નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ કચરા કલેક્શનની ગાડીઓ બાદ કચરો એકત્રિત કરવા માટે ઉપયોગમાં લેવાતા ડબ્બા રઝળતી હાલતમાં જોવા મળ્યા, જેને લઈને સામાજિક કાર્યકરે નારાજગી વ્યક્ત કરી. એક તરફ Vadodara શહેરમાં મહાનગરપાલિકાએ પશ્ચિમ વિસ્તારમાં ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓનું લોકાર્પણ કર્યું છે, જે ખૂબ સારી વાત છે, પરંતુ બીજી તરફ સૂકો કચરો અને ભીનો કચરો નાખવા માટેના જે કચરાના ડબ્બા હોય તે ઠેર ઠેર વિસ્તારોમાં લગાવવાના હોય છે. જો કે આ નવા નક્કોર ડબ્બાઓ કમાટી બાગમાં ધૂળ ખાઈ રહ્યા છે, ભંગારની હાલતમાં છે. આ મામલે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ સ્થળ પર પહોંચી અને તંત્ર પર તીખા શબ્દોના પ્રહાર કર્યા છે.
માનનીય પ્રધાનમંત્રી દ્વારા સ્વચ્છતાની ઝુંબેશ ઉપાડવામાં આવી છે. પૂરા Gujarat માં, ભારતમાં સ્વચ્છતા માટેના કાર્યક્રમો કરવામાં આવે છે. Vadodara શહેર પણ સ્વચ્છતા માટે ઘણા પ્રયાસ કર્યો છે, પરંતુ સ્વચ્છતામાં ક્યાંક ને ક્યાંક પાછળ ક્રમ ધકેલાતો જાય છે. ગઈકાલે પશ્ચિમ વિસ્તારમાં ડોર ટુ ડોર કચરાની ગાડી, ઈ રિક્ષા શરૂ કરવામાં આવી, જેથી કરીને Vadodara શહેરમાં સ્વચ્છતા જળવાય. પરંતુ બીજી બાજુ આ જ સ્વચ્છતા જળવાય તેના માટે લીલો કચરો, સૂકો કચરોની એક ડસ્ટબિન બનાવવામાં છે. ડસ્ટબિન અત્યારે ધૂળ ખાતી હાલતમાં Vadodara શહેરના સયાજીબાગના ગાર્ડનમાં જોવા મળ્યા છે. તો આ ખર્ચો Vadodara શહેરની જનતાના વેરામાંથી થતો, એમના ટેક્સના રૂપિયાથી આ બધી વસ્તુઓ આવતી હોય ત્યારે અહીંયા જે ડસ્ટબિનો પડ્યા છે એનો ઉપયોગ કરવો જોઈએ. ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના સત્તાધીશો અને અધિકારીઓ રામના નામે તરીને આવ્યા છે, મોદીજીના નામે તરીને આવ્યા છે. તો આ સત્તાધીશોની વિનંતી છે કે Vadodara શહેરની જનતા જ્યારે વેરો ભરતી હોય અને પ્રાથમિક સુવિધા આપવાની હોય અને પ્રધાનમંત્રીનું સપનું છે કે ભારત અને Gujarat ને Vadodara સ્વચ્છતામાં નંબર વહેલામાં વહેલો આગળ આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ખોટા ખર્ચા કરીને, ખોટી જગ્યા મૂકી રાખીને, ઉપયોગ નહીં કરીને, Vadodara શહેરની જનતાના વેરાના રૂપિયાનું જેમ તેમ ઉપયોગ કરીને અત્યારે ડસ્ટબિન અહીંયા પડી રહ્યા છે. અમારી મ્યુનિસિપલ કમિશનર સાહેબે એક જ માંગ છે કે આ ડસ્ટબિનનો વહેલામાં વહેલી તકે ઉપયોગ કરવામાં આવે અને Vadodara શહેરમાં સ્વચ્છતા જળવાય, Vadodara શહેર પહેલો, બીજો, ત્રીજા ક્રમાંકે આવે તે પણ અમારી માંગ છે. જે રીતે આપણે આપણું ઘર સવારે સ્વચ્છ કરી જ દઈએ છીએ તો ઇન્દોર જવાની કોઈ જરૂર નથી. ઘર જે તે સ્વચ્છ કરીએ તો Vadodara મહાનગર સેવા સદનના અધિકારીઓ, આ એક એમની પોતાની સ્વાયત્ત સંસ્થા છે, પોતે નોકરી કરી રહ્યા છે, પોતે સેલેરી લઈ રહ્યા છે, રાજકારણીઓ પણ Vadodara શહેરના મતદારોના મત લઈ રહ્યા છે. તો Vadodara શહેર એમણે પોતાનું એક ઘર સમજવું જોઈએ અને જે આપણા ઘરની સ્વચ્છતા કરતા એ રીતે Vadodara શહેરમાં રોજ સ્વચ્છતા જળવાય તેવા પ્રયાસ કરવા જોઈએ. ઇન્દોર જઈને ખાલી ખાલી નાટકો કરીને આવીને અહીંયા જો Vadodara શહેરમાં સ્વચ્છતા ન જળવાતી હોય તો ઇન્દોર જવાનું ખોટું નાટક બંધ કરવામાં અને એના પર રૂપિયા જે વાપરવામાં છે એવા ખોટા રૂપિયા ના વાપરે તેવી પણ માંગ.